મીનળબેન મહેતા, આપનો સવાલ છે કે સિદ્ધના 15 ભેદ સમજાવો. બીજો સવાલ છે, તીર્થંકરનો જીવ છેલ્લેથી ત્રીજા ભવે સમકિત પામ્યા પછી દેવનો જ ભવ કરે કે બીજો કોઈ પણ ભવ કરે? ને ત્રીજો સવાલ છે, અનંતા તીર્થંકર મહાવિદેહ ક્ષેત્રમાંથી જ થયા અને અહીંયા ફક્ત 24 જ તીર્થંકર થયા? મિનળબેન, પહેલા આપણે સિદ્ધના 15 ભેદ જોઈએ. પહેલો ભેદ છે જીન સિદ્ધ. શાસનની સ્થાપના કરી તીર્થંકર થઈ જે મોક્ષે ગયા હોય, આ બધા જ તીર્થંકરો જીન સિદ્ધ કહેવાય. એ ભેદમાં આવે, બધા જ તીર્થંકરો જીન સિદ્ધના ભેદમાં આવે. બીજું અજીન સિદ્ધ, જે તીર્થંકર પદ હજી પામ્યા નથી, તીર્થંકર પદ પામ્યા વગર જે આત્મા મોક્ષે ગયા હોય તે અજીન સિદ્ધ કહેવાય, જેમ કે પુંડરીક સ્વામી વગેરે. ત્રીજું તીર્થ સિદ્ધ, એટલે તીર્થની સ્થાપના કર્યા પછી તીર્થનો આશ્રય પામીને જે જીવો મોક્ષે જાય તે તીર્થ સિદ્ધ. દાખલા તરીકે ગણધર ભગવંતો એ તીર્થની સ્થાપના થઈ ગયા પછી તીર્થનો આશ્રય પામીને મોક્ષે ગયા. અતીર્થ સિદ્ધ, તીર્થંકર ભગવાન દ્વારા તીર્થની સ્થાપના થઈ ના હોય તે સમય દરમિયાન તથા તીર્થની વિચ્છેદ પછી જે મોક્ષે ગયા હોય તે અતીર્થ સિદ્ધ કહેવાય. જેમ કે મરુદેવા માતા, મરુદેવા માતા મોક્ષે ગયા ત્યારે તીર્થની સ્થાપના થઈ નહોતી. ચોથું ગૃહસ્થલિંગ સિદ્ધ, એટલે બાહ્ય રીતે ગૃહસ્થનો વેશ હોય, શ્રાવકનો વેશ હોય, પણ આત્મા અભ્યંતર રીતે વૈરાગ્યવાસિત બન્યો હોય, ઊંચા પરિણામ, ઉજ્જવલ પરિણામની ધારણામાં આગળ વધતા વધતા ઘાતી કર્મોનો સંપૂર્ણ ક્ષય થવાને કારણે કેવડી બની, આંતરમુહૂર્ત આયુષ્ય શેષ હોય તો અઘાતી કર્મોનો ક્ષય કરી તરત જ મોક્ષે જાય. અને જો આયુષ્ય વધારે હોય તો સાધુ વેશ ગ્રહણ કરી પૃથ્વી તલ પર ઉપકાર કરી અઘાતી કર્મોનો ક્ષય થતા મોક્ષે જાય. આને કહેવાય ગૃહસ્થ લિંગ સિદ્ધ, જેમ કે ભરત ચક્રવર્તી વગેરે. હવે છઠ્ઠું અન્ય લિંગ સિદ્ધ. અન્ય લિંગ એટલે બીજા ધર્મીના, તાપસ વગેરે બીજા ધર્મના અન્ય ધર્મીના વેશમાં મોક્ષે જાય તેને અન્ય લિંગ સિદ્ધ કહેવાય. દાખલા તરીકે વલ્કલચીરી. અને જો આયુષ્ય અધિક હોય તો એ પણ સાધુ વેશ ગ્રહણ કરે.
સાતમું સ્વલિંગ સિદ્ધ. સાધુ સંયમી વેશમાં જે મોક્ષ નિર્વાણ પામે, દાખલા તરીકે જૈન મુનિ પ્રસન્નચંદ્ર વગેરે, આ બધા સ્વલિંગ સિદ્ધ કહેવાય. હવે આઠમું છે સ્ત્રીલિંગ સિદ્ધ. સ્ત્રીલિંગથી જે મોક્ષે ગયા હોય તે સ્ત્રીલિંગ સિદ્ધ, જેમ કે ચંદનબાળા, મૃગાવતી બધા. નવમું પુરુષલિંગ સિદ્ધ. એટલે પુરુષ રૂપે જે મોક્ષે ગયા હોય તે પુરુષ લિંગ સિદ્ધ, દાખલા તરીકે ગૌતમ સ્વામી, સુધર્મા સ્વામી વગેરે. હવે નપુંસક લિંગ સિદ્ધ એટલે કૃત્રિમ નપુંસક રૂપે થઈ જે મોક્ષે ગયા હોય તે, દાખલા તરીકે ગાંગેય મુનિ. 11મું છે પ્રત્યેક બુદ્ધ સિદ્ધ. પ્રત્યેક બુદ્ધ એટલે પોતાની જાતે, પોતાની જાતે કંઈ એવું નિમિત્ત પામે, સંધ્યાના રંગ છે, વૃદ્ધત્વ છે, એવું કંઈ નિમિત્ત પામીને મોક્ષે જાય, વૈરાગ્ય થઈ જાય ને મોક્ષે જાય, એ પ્રત્યેક બુદ્ધ કહેવાય. દાખલા તરીકે કરકંડુ મુનિ. 12મું છે સ્વયં બુદ્ધ સિદ્ધ. સ્વયં એટલે પોતે, પોતાની સ્ફૂર્ણાથી, સ્વયંની પૂર્ણાથી, પોતાની મેળે, કોઈ પણ નિમિત્ત વગર, પ્રત્યેક બુદ્ધને નિમિત્ત પામીને અને આ કોઈ પણ નિમિત્ત વગર વૈરાગ્ય પામી મોક્ષે જાય એને સ્વયં બુદ્ધ સિદ્ધ કહેવાય, જેમ કે કપિલ કેવળી. 13 નંબરનો ભેદ બુદ્ધ બોધિત સિદ્ધ. એટલે ગુરુના ઉપદેશથી બોધ પામી દીક્ષા લઈ નિરતિચાર ચારિત્ર પાળી મોક્ષે જાય તે બુદ્ધ બોધિત સિદ્ધ. દાખલા તરીકે ગૌતમ સ્વામી, વાયુભૂતિ વગેરે. એક સિદ્ધ, એક સમયે એક જ આત્મા મોક્ષે જાય તે એક સિદ્ધ. દાખલા તરીકે મહાવીર સ્વામી ભગવાન, એટલે એક સમયે એક જ આત્મા મોક્ષે જાય. અને અનેક સિદ્ધ એટલે એક સમયે અનેક, એકથી વધુ મોક્ષે જાય, દાખલા તરીકે ઋષભદેવ દાદા. તો આ થયા 15 15 ભેદ શેના? સિદ્ધ ભગવંતના 15 ભેદ. એક આત્મા જ્યારે મોક્ષે જવું હોય ને ત્યારે આ 15 ભેદમાંથી કોઈ પણ 6 ભેદે યુક્ત હોય અને મોક્ષે જાય. દાખલા તરીકે ભગવાન મહાવીર સ્વામી, બરાબર, એ જ્યારે મોક્ષે ગયા ત્યારે એ 6 ભેદથી યુક્ત હતા. જીન સિદ્ધ હતા, તીર્થ સિદ્ધ હતા, એક સિદ્ધ હતા, સ્વલિંગ સિદ્ધ હતા, પુલિંગ સિદ્ધ હતા અને સ્વયં સિદ્ધ, એમ 6 ભેદે મુક્ત થયા હતા. ખ્યાલ આવ્યો? હવે તમારો બીજો સવાલ છે હા, તીર્થંકરનો જીવ. જો જનરલી તો તીર્થંકરનો જીવ છેલ્લેથી ત્રીજા ભવે સમકિત ગુણઠાણે પરિણમ્યા પછી એક દેવનો ભવ કરી મોક્ષે જાય, જનરલી સામાન્ય રીતે. પરંતુ જો સમકિત પામ્યા પહેલા આગામી ભવનું આયુષ્ય બાંધી લીધું હોય તો તેમાં એને એ ભવમાં જવું પડે. જેમ કે શ્રી કૃષ્ણ મહારાજા, શ્રેણિક મહારાજા, એમણે નરકનું આયુષ્ય બાંધી લીધું હતું, તો અત્યારે બંને નરકમાં છે અને આવતા ભવે મનુષ્ય જન્મ પામી તીર્થંકર પદ પામી મોક્ષે જશે. બરાબર? એટલે એવો નિયમ ના બનાવી શકાય કે સમકિત ગુણઠાણે પરિણમ્યા પછી દેવનો જ ભવ કરે અને મોક્ષે જાય. આ બે ઉદાહરણ તો આપણી સામે છે અત્યારે, કે સમકિત પામ્યા પછી નરકના ભવમાં છે અને પછી મોક્ષે જશે. ખ્યાલ આવ્યો? પણ એ આયુષ્ય એમણે સમકિત પામ્યા પહેલા બાંધી લીધું હોય. ઓકે. હા, બીજું મહાવિદેહ ક્ષેત્રમાં કાયમ માટે તીર્થંકર હોય છે, જ્યારે અહીંયા પાંચે ભરત તથા પાંચે ઐરાવત ક્ષેત્રમાં ત્રીજા ચોથા આરામાં જ તીર્થંકરનો જન્મ થાય. બરાબર? પરંતુ અનંતા તીર્થંકર ફક્ત મહાવિદેહ ક્ષેત્રમાંથી જ હોય એવું ના હોય, કેમ કે ભરત ઐરાવતમાં પણ અનંતી ચોવીસી વીતી ગઈ. ભલે છ આરામાં એક 24 ભગવાન થાય, પણ એવી એને એક ચોવીસી કહેવાય, એવી અનંતી ચોવીસી વીતી ગઈ. એટલે અનંતા તીર્થંકર અહીંથી પણ થયા. એમ ભરત, ઐરાવત, મહાવિદેહ ક્ષેત્ર ત્રણેયમાં થઈને અનંતા તીર્થંકર થયા અને અનંતા તીર્થંકર થશે. ખ્યાલ આવ્યો? Okay. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.